નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
Champions Trophy ના છેલ્લા લીગ મેચમાં ભારતે ન્યૂઝીલેન્ડને ચુમ્માલીસ રને હરાવી પચીસ વર્ષ જૂનો હિસાબ બરાબર કર્યો. ન્યૂઝીલેન્ડને બસો પચાસ રનની જરૂર હતી, પણ Varun Chakravarthy ની સ્પિનમાં ટીમ બસો પાંચ રને ખતમ થઈ. વરુણે પાંચ વિકેટ લીધી, જ્યારે Shreyas Iyer એ ઓગણએંસી રન ફટકાર્યા. ભારતે ટોસ હારીને પહેલા બેટિંગ કરી બસો પચાસ રનનો ટાર્ગેટ આપ્યો. અય્યરે Axar Patel બેતાલીસ સાથે અઠ્ઠાણું રનની ભાગીદારી કરી. ન્યૂઝીલેન્ડ તરફથી Kane Williamson એ એક્યાસી રન કર્યા, પણ બાકી ખેલાડીઓ નિષ્ફળ રહ્યા. છ પોઈન્ટ સાથે ગ્રુપ એમાં ટોચે રહેલું ભારત ચાર માર્ચે સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે. આઈસીસી Champions Trophy બે હજાર પચીસની સેમીફાઇનલ પહેલા Team India ના મેનેજર R Devaraj પર માતૃ શોક તૂટ્યો. તેમની માતા કમલેશ્વરી ગરુનું રવિવારે નિધન થતા દેવરાજ ટુર્નામેન્ટ અધવચ્ચે છોડી હૈદરાબાદ પરત ફર્યા. Team India ચાર માર્ચે દુબઈમાં સેમીફાઇનલ રમશે. પાકિસ્તાન ઘણા વર્ષો બાદ આઈસીસી Champions Trophy બે હજાર પચીસનું આયોજન કરી રહ્યું છે, જે ઓગણીસ ફેબ્રુઆરીએ શરૂ થઈ, પરંતુ સેમીફાઇનલ અને ફાઇનલ નવ માર્ચે દુબઈમાં રમાશે, કારણ કે ભારત તમામ મેચ દુબઈમાં રમી રહ્યું છે. યજમાન પાકિસ્તાન પહેલેથી જ બહાર થઈ ગયું છે. બીસીસીઆઈના વર્ચસ્વથી નારાજ પાકિસ્તાનના પૂર્વ કેપ્ટન ઇન્ઝમામ ઉલ હકે કહ્યું કે બધા બોર્ડે પોતાના ખેલાડીઓને આઈપીએલમાં મોકલવાનું બંધ કરવું જોઈએ. તેમણે ટીવી શોમાં જણાવ્યું, ભારતીય ખેલાડીઓ અન્ય લીગમાં રમતા નથી તો બીજા બોર્ડે પણ આવું કરવું જોઈએ.